નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને વાર મંગળવારના રોજ junagadh અને Amreli market yard na આજના બજાર ભાવની માહિતી મેળવશું. બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો ઘઉં, જેમનો ભાવ છે ચારસો સાહીઠથી પાંચસો ને સોળ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો ને એક રૂપિયો, બાજરો ત્રણસોથી ત્રણસો ને ચાલીસ રૂપિયા, ચણા એક હજારથી એક હજાર ને અઠ્યોતેર રૂપિયા, ચણા સફેદ એક હજાર પચાસથી સત્તરસો ને પચીસ રૂપિયા, અડદ અગિયારસોથી સત્તરસો ને અડસઠ રૂપિયા, તુવેર તેરસોથી સત્તરસો ને સાસઠ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી પંદરસો ને બાર રૂપિયા, મગફળી જાડી અગિયારસોથી પંદરસો ને છત્રીસ રૂપિયા, સિંગફાડા બારસોથી સત્તરસો રૂપિયા, તલ બારસોથી બે હજાર રૂપિયા, તલ કાળા બે હજારથી લઈને ચાર હજાર સાતસો ને દસ રૂપિયા, જીરું ચાર હજારથી લઈને ચાર હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા, ધાણા સોળસોથી બે હજાર ને ચોર્યાસી રૂપિયા, મગ બારસોથી બે હજાર ને આઠ રૂપિયા, વાલ પાંચસોથી સાતસો ને પંચ્યાસી રૂપિયા, ચોળી છસોથી અગિયારસો ને પચાસ રૂપિયા, શિંગદાણા જાડા પંદરસોથી બે હજાર ને દસ રૂપિયા, soyabin એક હજારથી બારસો રૂપિયા, રાઈ સાતસો ત્રીસથી સાતસો ને ત્રીસ રૂપિયા, મેથી સાતસો ત્રીસથી સાતસો ને પિસ્તાલીસ રૂપિયા, કાંગ પાંચસો સિત્તેરથી લઈને પાંચસો ને સિત્તેર રૂપિયા. junagadh market yard na bajar bhav જાણ્યા બાદ Amreli market yard na bajar bhav જાણીશું. બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો કપાસ, જેમનો ભાવ છે એક હજાર ચાલીસથી સોળસો ને પાંત્રીસ રૂપિયા, શીંગ મઠડી બારસોથી લઈને પંદરસો ને સિત્તેર રૂપિયા, ગિરનાર શીંગ બારસો પંચોતેરથી સોળસો ને પચીસ રૂપિયા, શીંગ મોટી બારસો સિત્તેરથી પંદરસો ને પંચોતેર રૂપિયા, સિંગદાણા તેરસોથી અઢારસો ને પચાસ રૂપિયા.
સિંગફાડા ચૌદસો પંચાવનથી ઓગણીસો ને ત્રીસ રૂપિયા. તલ સફેદ એક હજાર નેવુંથી લઈને બે હજાર ને બસો રૂપિયા. તલ કાળા બે હજારથી લઈને ચાર હજાર ચારસો રૂપિયા. બાજરો ત્રણસો ત્રીસથી છસો રૂપિયા. ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો ને પંચાવન રૂપિયા. ઘઉં લોકવન ચારસો ત્રીસથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા. અડદ સાતસોથી અગિયારસો ને પચાસ રૂપિયા. ચણા સાતસોથી અગિયારસો ને પંદર રૂપિયા. ચણા સફેદ નવસો ચાલીસથી એક હજાર રૂપિયા. તુવેર આઠસો ચાલીસથી સોળસો ને સિત્તેર રૂપિયા. એરંડા એક હજાર એંશીથી બારસો ને સિત્તેર રૂપિયા. જીરું ત્રણ હજાર બસોથી લઈને ચાર હજાર એકસો ને વીસ રૂપિયા. ધાણી ચૌદસો પંચોતેરથી બે હજાર ને ચાલીસ રૂપિયા. નવી ધાણી બારસોથી બે હજાર ને ત્રીસ રૂપિયા. સોયાબીન નવસો પિસ્તાલીસથી એક હજાર ને પંચાણું રૂપિયા. મરસા લાંબા પંદરસો દસથી સાત હજાર ને નેવું રૂપિયા. વરિયાળી ચૌદસો ચાલીસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા. કાંગ ચારસો એંશીથી લઈને ચારસો એંસી રૂપિયા. ખેડૂત મિત્રો, આ મુજબ રહ્યા હતા જૂનાગઢ અને અમરેલી માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ.